Hello friends, welcome to my channel. આજે આપણે રાંધણ છઠ માટે નવી રીતે પોચા રૂ જેવા મેથીના થેપલા બનાવીશું. આ થેપલા ઠંડા થયા પછી પણ સરસ સોફ્ટ જ રહેશે. તો ચાલો બનાવીએ. એના માટે કઢાઈમાં 2 ચમચી તેલ લઈ તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમો, 1/4 ચમચી હિંગ, 3 ચમચી સફેદ તલ, 2 ચમચી લીલા મરચાંની પેસ્ટ, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી આદુ મરચાંને એકાદ મિનિટ જેવું સાંતળી લેવાનું છે, જેથી આદુ મરચાંની કચાશ જતી રહે અને આદુ મરચાંનો સરસ ટેસ્ટ થેપલામાં આવે. હવે 3 વાટકી રફલી ચોપ મેથી લેવાની છે. મેં મેથીને 2થી 3 પાણીએ સારી રીતે ધોઈને લીધી છે. થોડી આપણે કોથમીર ઉમેરી મિક્સ કરી લેવાનું છે. હવે 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મરચું. મેં લીલું મરચું વધારે વાપર્યું છે એટલે સૂકું મરચું ઓછું વાપરી રહી છું. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, 1.5 ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી લેવાની છે. આ બધા મસાલાને મેથીમાં સારી રીતે મિક્સ કરી એકાદ મિનિટ જેવું સાંતળી લેવાનું છે. મેથીમાં રહેલું બધું પાણી બળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને અડધો લીંબુનો રસ નીચવી લઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. હવે બાઉલમાં 3 વાટકી રોટલીનો લોટ લઈશું. આ લોટમાં મેથીના મિશ્રણને ઉમેરી લેવાનું છે. થેપલા ઠંડા થયા પછી પણ સરસ સોફ્ટ રહે એના માટે આપણે 2 ચમચી ઘરની તાજી મલાઈ ઉમેરીશું. હવે આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જરૂર લાગે તેમ થોડું થોડું પાણી ઉમેરતા જઈને થેપલા માટેનો લોટ તૈયાર કરી લઈશ. લોટ તૈયાર થઈ જાય એટલે લોટ પર તેલનું થોડું મોવણ દઈને લોટને એકાદ મિનિટ જેવું સરસ મસળી લેવાનો છે. લોટને મસળી લીધા બાદ લોટને ઢાંકીને આપણે 10 મિનિટનો રેસ્ટ આપીશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટમાંથી એક લુવો તૈયાર કરી લઈશું. લોટમાંથી લુવો તૈયાર કરી લુવાને પાટલા ઉપર રાખી થોડો કોરો લોટ ભભરાવીને સરસ ગોળ થેપલું વણી લેવાનું છે. મેં થેપલાને આટલી થિકનેસ રાખી છે. હવે આપણે થેપલાને શેકી લઈશું. તવી ગરમ થાય એટલે થેપલાને તવી પર મૂકી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીને થેપલાને શેકવાનું છે. થેપલું એક બાજુ આ રીતનું સરસ શેકાઈ જાય એટલે થેપલાને ફેરવીને થેપલા પર એકાદ ચમચી જેટલું તેલ લગાવી થેપલાને પલટાવી બીજી બાજુ પણ થોડું તેલ લગાવી લેવાનું છે અને તાવેતાને પ્રેસ કરતા જઈને થેપલાને બંને બાજુ સરસ શેકી લેવાનું છે. થેપલું આટલું સરસ શેકાઈ જાય એટલે બહાર લઈને થેપલાને હું આથેલા મરચાં અને દહીં સાથે સર્વ કરી રહી છું. આ થેપલા સરસ પોચા રૂ જેવા બન્યા છે. આ રીતે થેપલા બનાવી તમે સાતમ કે બહાર પિકનિક પર જાઓ ત્યારે પણ તમે લઈ જઈ શકો છો. તો તમે પણ આ રીતે થેપલા બનાવો અને મને કોમેન્ટ કરીને જણાવો અને મારા વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.